Hello friends, welcome to Digital Talim. આજે આપણે તમે જેમ થંબનેલમાં જોયું તેમ તમને પરપ્લેક્સિટીનું 17,000નું જે સબસ્ક્રિપ્શન છે એ સબસ્ક્રિપ્શન બિલકુલ ફ્રી મળી જશે. તો સૌપ્રથમ તો Perplexity શું છે? તો Perplexity એક Chatgpt જેવું એક AI આધારિત ટૂલ છે. જો તમને ચેટ જીપીટીની માહિતી ના હોય તો આઈ બટન ઉપર તમને Chatgpt વિશેનો પૂરો વિડીયો જોવા મળશે. એની અંદરથી સૌપ્રથમ તો તમે Chatgpt વિશે માહિતી મેળવી લો, ત્યારબાદ તમને Perplexity વિશે માહિતી વધારે સમજમાં આવશે. તો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો સૌપ્રથમ તો આ 17,000નું સબસ્ક્રિપ્શન કેવી રીતે તમને મળશે? જે એરટેલનું જે ઓફિશિયલ પ્લેટફોર્મ છે એના ઉપરથી જ આને લોન્ચ કરવામાં આવ્યું છે, બરાબર? તો એના માટે તમારી પાસે એક એરટેલનો નંબર હોવો જરૂરી છે. તો સૌપ્રથમ આપણે એરટેલ thanks પર જઈશું અને ત્યારબાદ આગળની આપણે પ્રોસેસ કરીશું. સૌપ્રથમ તો તમારે અહીંયા એરટેલ thanks જે એપ્લિકેશન છે એને ઓપન કરવાની રહેશે. ત્યારબાદ તમે અહીંયા નીચે સ્ક્રોલ કરશો તો રિવોર્ડ્સ એન્ડ ઓટીટીઝ આવું તમને એક ઓપ્શન જોવા મળશે. આ રિવોર્ડ્સ એન્ડ ઓટીટી પર ક્લિક કરશો ત્યારબાદ તમને અહીંયા સબસ્ક્રિપ્શન જોવા મળશે કે કયા કયા સબસ્ક્રિપ્શન તમે હાલની અંદર અવેલેબલ છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આ ઓફિશિયલી જે Perplexity પ્રોનું જે સબસ્ક્રિપ્શન છે એ સબસ્ક્રિપ્શન 17,000નું છે. એ સબસ્ક્રિપ્શનનો તમને ફ્રીની અંદર લાભ મળશે. તો આને આપણે ક્લેમ કરી લઈશું. તમારી પાસે જો એરટેલનો નંબર નથી તો કોઈ પણ બીજાનો જે નંબર તમે યુઝ કરી શકો છો. ઘરમાં કોઈ પણ મેમ્બરનો નંબર ચાલશે આની અંદર. અને તમારે જે ઈમેલ આઈડી થ્રુ એક્સેસ કરવું હોય એ ઈમેલ આઈડીને તમે નાખશો. રિવોર્ડ્સ એન્ડ ઓટીટીસમાં જઈ અને અહીંયાથી આપણે Perplexity પ્રોનું સબસ્ક્રિપ્શન છે એ સબસ્ક્રિપ્શનને આપણે ક્લેમ કરી લઈશું. તો ક્લેમ ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ તમને અહીંયા આવું એક ઓપ્શન જોવા મળશે. તો અહીંયા તમારો જે નંબર હશે એ અને જે વેલિડિટી જે છે એ આની રહેશે 12 મંથની અંદર. તો તમે એક વર્ષ માટે સંપૂર્ણપણે પરપ્લેક્સિટીનું સબસ્ક્રિપ્શન છે એ ફ્રી એક્સેસ કરી શકો છો. એના માટે આપણે પ્રોસીડ પર ક્લિક કરી દઈશું. પ્રોસીડ પર ક્લિક કરશો એટલે હવે તમને અહીંયા તમારી ઈમેલ આઈડી નાખવાનું કહેશે. તો હવે તમે મોબાઈલ નંબર આની અંદર જે હોય એનાથી કોઈ ફરક પડતો નથી, પણ તમે જે ડિવાઇસની અંદર એક્સેસ કરવા માંગો છો, જે મોબાઈલમાં તમે Perplexity ઇન્સ્ટોલ કરવા માંગો છો અથવા યુઝ કરવા માંગો છો, તો એ જ ઈમેલ આઈડી અહીંયા એન્ટર કરવાનું રહેશે. એના સિવાય બીજી કોઈ ઈમેલ આઈડી યુઝ કરશો તો ત્યાં તમને આ પરપ્લેક્સિટીનું પ્રો વર્ઝન છે એ યુઝ કરવા નહીં મળે. તો ઈમેલ આઈડી એન્ટર થયા બાદ કન્ટિન્યુ વિથ ઈમેલ આ બટન છે એના પર આપણે ક્લિક કરી દઈશું. હવે ઈમેલ આઈડીની અંદર એક કોડ આવશે, એ કોડને અહીંયા એન્ટર કરવાનો રહેશે. તો તમે અહીંયા જોઈ શકો છો કે પરપ્લેક્સિટીનું જે કોડ છે એ કોડ તમને નીચે સ્ક્રોલ કરશો એટલે જોવા મળશે. તો આ કોડને અહીંયાથી આપણે કોપી કરી લઈશું. કોપી કરી અને ત્યારબાદ આપણે અહીંયા કોડને પેસ્ટ કરી દઈશું. હવે તમે અહીંયા બ્રાઉઝરથી પણ પરપ્લેક્સિટીનો યુઝ કરી શકો છો અને એપ્લિકેશન થ્રુ પણ યુઝ કરી શકો છો, બરાબર? તમે કોમ્પ્યુટર કે લેપટોપની અંદર પણ યુઝ કરવા માગો તો સેમ ઈમેલ આઈડીથી તમે યુઝ કરી શકો છો. એના સિવાય મોબાઈલમાં તમે Perplexity જે એપ્લિકેશન છે એની અંદર પણ યુઝ કરી શકો છો. તો આ Perplexity એપ્લિકેશન છે એનું સબસ્ક્રિપ્શન આપણને ફ્રી મળી ગયું છે. તો મિત્રો, તમે પણ આવી રીતે પરપ્લેક્સિટીનું જે સબસ્ક્રિપ્શન છે એ ફ્રી ક્લેમ કરી શકો છો અને તમારા કામને વધુ સરળ બનાવી શકો છો. વિડીયો ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરશો. Till then keep learning, keep exploring. મળીએ બીજા વિડીયોની અંદર.